જો ભગવાને ગુરુ મહારાજની કૃપાથી ઓલા કે ને મૂળદાસ બાપુ એમ કે સંત હોય ને એને તમે ખાલી ન સમજતા. આવું મૂળદાસ બાપુ આપણે રામદેવ રામાયણ વાંચીને તારે એમ કહેતા હતા કે ચીથરે હાલ સાધુ હોય ને તો તમારે એવું ના સમજવું કે આ સાધુ નામ કાંઈ નથી એમ. હં એટલે ગુરુ મહારાજની કૃપાથી સાધુની અંદર ખજાનો ભર્યો હોય. હં ઓલી આપણે શું ગાય છે, જોરીમાં જાગીર, એ ગાય છે ને, એની જોરીમાં જાગીર છે, એનો ખજાનો ભરેલો જ હોય છે એમ. અહીંયા કોઈ દી ખજાનો ખૂટતો નથી. બાવાજીની જોડીમાં જાગીર, બાવાજીની જોડીમાં જાગીર આવે છે, એને કોઈ પહોંચે નહીં. અમીર, અમીર એટલે રૂપિયાવાળો, ગમે એટલો શ્રીમંત હોય, રૂપિયાવાળો હોય, પણ એ બાવાની જોડીને કોઈ દી પહોંચે નહીં. એમ બાવાજીની જોડીમાં જાગીર હોય. એમ આપણી પાસે સંતો ભક્તોના બધા ઘણા બધા ઇતિહાસો હોય. એમ ગુરુ મહારાજની કૃપાથી ઘણું બધું છે, પણ સમય ઓછો પડે. હં આપણે દર વખતે વખારણ વાંચ્યું ને ત્યારે પહેલાં હું વખારણ વાંચતી હતી, વચમાં વચમાં સત્સંગ કરતી જતી હતી, કહેતી જતી ને વચમાં વચમાં સત્સંગ કરતી જાઓ, બધાને કહેતી જાઓ, પછી છેલ્લે થાળ આરતી બોલાવું, પછી ધૂન કેવી ચકાવતા, હા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાન, કોને કોને દીઠલાન, બધાને તાળીયું પાડી પાડીને ધૂન ગવરાવતા. સામે વાંસળીમાં આપણે વખારણ હતી ત્યારે. અને સાંજનું આરતી ટાણું થઈ જાય, પૂજા પૂજારી આરતી કરવા આવે ને ત્યારે આપણે પૂરું કરતા હતા. આ વખારણનો રંગ આપણે ત્યારથી પહેલેથી લાગી ગયેલો છે. હે એટલે નિત કરે સત્સંગા તો હોય સંશય ક્યાં ભંગા. સત્સંગનો મહિમા એવો છે કે તમને એટલી ઘડી તમામ ભૂલાડી દે. કદાચ તમને શરીરની પીડા હોય, દર્દ હોય કે સંસારના બધે હાનેપાત હોય, પણ સંસારમાં ઘણા બધા હાનેપાતો હોય, પણ અહીંયા બેઠા પછી સત્સંગમાં મન ચિત્ત લાગે ને એ બધા હાનેપાતો ભૂલી જાવશો ને. હે એટલે એટલી ઘડી તો તમારું જીવન ધન્ય બની ગયું. હે એટલે હું કાલ કહેતી હતી ને કે એક ઘડી આધી ઘડી આધીને પુણ્યાદ તુલસી સંગત સાધુ કી મીઠે કોટી અપરાધ. એક ઘડી સત્સંગમાં બેસો તો તમારા કોટી કર્મ કરેલા ધોઈ જતા હોય સંત ચરણની અંદર. હે તો આપણે ઘણી બધી કલાકો બેઠા ને. હે જેમ સતી દ્રૌપદીએ કેમ કીધું, દુર્વાસા મુનિ એમના ગુરુ હતા પાંડવોના, પાંચેય પાંડવોના ગુરુ દુર્વાસા મુનિ હતા. તો પાંડવોને કુંતામાએ નક્કી કર્યું કે ગુરુ મહારાજને આમંત્રણ દેવી અને જમવા બોલાવી. એટલે ગુરુ મહારાજને આમંત્રણ દઈને જમવા બોલાવવા જ્યાં એ વખતે યુધિષ્ઠિર જ્યાં પહેલાં મોટા ભાઈ કહેવાય ને, યુધિષ્ઠિર જ્ઞાન દુર્વાસા મુનિને કીધું, આપણે ટૂંકમાં પતવી દઈશું કે ગુરુ મહારાજ આજે પધરામણી કરી અને અમારા ઘરે આજે જમવાનો પ્રસાદ લેવાનું તમારે રાખવાનું છે. તો દુર્વાસા મુનિએ કીધું એકસો ને આઠ યજ્ઞ કર્યા છે. તો યુધિષ્ઠિર ભગવાન તારાથી રાજાએ કીધું કે ના, એકસો આઠ યજ્ઞ નથી કર્યા. તો જવા દો પાછા, કે એકસો આઠ યજ્ઞ કર્યા હોય તો હું તમારા ઘરે જમવા આવું. આવી રીતે વારાફરતી પાંચેય ભાઈ આવે છે. આપણે ટૂંકમાં કહી દઈએ, પાંચેય ભાઈ આવે છે અને પાંચેય ભાઈ પાછા જાય છે પાંડવો. પછી સતી દ્રૌપદી કહે છે કે તમે પાંચેય ભાઈઓ કેમ પાછા આવ્યા, ગુરુ મહારાજ જમવાની કેમ ના પાડે છે? એ કે એકસો ને આઠ યજ્ઞ કર્યા હોય તો તમારા ઘરે જમવા આવું. બસ કે આટલી જ વાત છે ને દ્રૌપદી કે આ કે આટલી વાત છે. સતી દ્રૌપદી ચાલી અને દુર્વાસા મુનિના આશ્રમે ગયા અને આશ્રમે જઈ ગુરુ મહારાજને દંડવત કરી પ્રણામ કરીને, ગુરુ મહારાજ તમારે કાલે અમારા ઘેર પધરામણી કરવાની છે અને ભોજન પ્રસાદનું રાખવાનું છે અને આ પાંડવોની પત્ની દ્રૌપદી આપણે આમંત્રણ દેવા આવી છે. એ વખતે દુર્વાસા મુનિએ કીધું કે કાંઈ વાંધો નહીં કે બેટા એકસો ને આઠ યજ્ઞ કર્યા છે. સતી દ્રૌપદી કે હા ગુરુજી એકસો ને આઠ યજ્ઞ કર્યા છે. કઈ રીતે એકસો ને આઠ યજ્ઞ કર્યા તે? અને એકસો ને આઠ યજ્ઞ ગુરુ મહારાજ વગરના થઈ ગયા કે? આ દુર્વાસા મુનિ ક્રોધાયમાન ક્રોધ હોય ને એ હિતમાં હોય, સામલાનું ભલું જ હોય. એટલે એ વખતે દુર્વાસા મુનિને દ્રૌપદી આ પાડી, એટલે કે કઈ રીતે તે એકસો આઠ યજ્ઞ મારા વગરના કર્યા, તારા ગુરુજી વગરના તે એકસો આઠ યજ્ઞ કર્યા? સતી દ્રૌપદીએ કીધું ગુરુ મહારાજ તમારા જ મુખે એવું સાંભળેલું, સંતોના મુખે એવું સાંભળેલું કે સંતોના અને ગુરુના ચરણે જવામાં જ્યાંથી તમે ઘરે નીકળો ને ગુરુના ચરણે પહોંચો ત્યાં સુધીના એક ડગલે એક યજ્ઞનું ફળ છે. સંતોના દર્શન કરવા માટે એક ડગલે એક યજ્ઞનું ફળ હોય તો ગુરુ મહારાજ જ્યાંથી ઘરેથી નીકળી તે અત્યારે આશ્રમે પહોંચી ત્યાં સુધીના ડગલા આપ ગણી લો કેટલા યજ્ઞ થયા. એ વખતે દુર્વાસા મુનિએ હા પાડી અને સતી દ્રૌપદી હારે દુર્વાસા મુનિ જમવા આવી ગયા. એટલે કહેવાનો મારો મતલબ એક છે કે એક ડગલે એક યજ્ઞનું ફળ હોય કથામાં, સંતોના શરણે જવામાં, ભગવાનના દર્શન કરવામાં, તો આપણેથી ઘરે યજ્ઞ ન થાય તો કાંઈ નહીં, પણ આ તો કરો. ઘરે યજ્ઞ કરવી એમાં ખર્ચોય થાય, હે, અને આ તો મફતમાં, આ મફતમાં છે ને, આપણે ક્યાં કોઈ આંકણે ચૂકવવાનું છે કાંઈ નાણું? હે હા, એક વસ્તુ છે, તમને મોજ આવે ને જે તમે ભગવાનના ચરણે ધરતા હોય એ તમારા પુણ્ય માટે કરો છો, તમારી માટે તમે કંઈક પામવા માટે કરો છો. બાકી એક તો સસ્તું અને સહેલું છે હરિનું નામ, આની કોઈ કિંમત થતી નથી, આનું કોઈ મૂલ્ય લેતા નથી. એટલે ભગવાન તો આપણને એક ગણું કરો ને સહસ્ત્ર ગણું પામો. ભગવાન કોઈ દી કોઈનું ઋણ રાખતો નથી. એ તો કે કોઈનું ઋણ ન રાખે મોરારી વ્યાજ સહિત આપી દે દીનો નાથ મોરારી વ્યાજ સહિત આપી દે. એક ગણું કરો સહસ્ત્ર ગણું પામો છો. પણ શ્રદ્ધા અને વિશ્વાસ, આપણે ત્રણ દિવસ બધાએ ઓખારણી સાંભળી, આજે બધાએ સત્સંગ સાંભળ્યો. મને તો બહુ આનંદ આવ્યો છે અને બહુ મજા આવી. તમને બધાને બહુ મજા આવી ને? બસ આવો ને આવો આનંદ કરતા રહ્યો. અમારા સંતો એવું કહે છે કે એક ઘડી કે એક વ્યક્તિને મોરારી બાપુ ઘણી વખત કહે કે એક માણસને તમે એકવાર હસાવી દો ને તો આ સત્સંગ થઈ ગયો કહેવાય. હે, તો આટલી ઘડી સત્સંગમાં બેસવાથી તમારી યાદી વ્યાધિ બધી ઉપાધિ ટળી જતી હોય તો એ કેટલો આપણે આનંદ થયો કહેવાય. એટલે એટલો ભગવાન પાસે આનંદ માગવી છે કે બસ આ રીતે ભક્તિને ભજનમાં સત્સંગમાં આનંદ કરાવજો ભગવાન, સૌનું આરોગ્ય સારું રાખે એવી ભગવાનને પ્રાર્થના કરું કે તમારું જીવન કાયમ ભક્તિમય બને અને રોજ એક સત્કાર્ય કરવું. એવું પહેલે દિવસે મેં કીધું હતું, તમારા જીવનમાં રોજ એક સત્કાર્ય કરવું. સત્કાર્યના અનેક માર્ગ બતાવ્યા છે સંતોએ, ગુરુ મહારાજે. તમારેથી એક રોજ સત્કાર્ય થઈ જવું જોઈએ. એવી કાયમ માટે તમારે બધાને કાંઈક જીવનમાં નિયમ રાખજો. અમારે અમદાવાદથી ગૌ નિયમ લઈને જતી કે દર ગુરુવારે માને હું ફોન કરીશ, એટલે એ એક નિયમ લીધો, દર ગુરુ મહારાજ હારે વાત તો થાય ગુરુવારે, આટલી ઘડી વાત કરે ને હું થોડોક સત્સંગ કરું, એનું જીવન અહીંયા બેઠા બેઠા કલ્યાણ થઈ જાય છે ને. હે, એમ જીવનમાં કાંઈક નિયમ હોવો જોઈએ. હવે એ આ તમે કાંઈક નિયમ આપો તો આ વખતે મેં કીધું તું ફોન નથી કરતી, તો કે એ નિયમ આપો, દર ગુરુવારે નિયમ લેવાનો. પહેલાં દર ગુરુવારે મૌન રાખતા હતા. રાખે ટેક તો મળે અલેખ. આપણા જીવનની અંદર કાંઈ પણ ટેક હોવી જોઈએ. હં, એટલે આ બધી વસ્તુ જીવનની અંદર, તમારા જીવનની અંદર, તમારા બાળકોની અંદર ભક્તિ આવે, સારા સંસ્કારો આવે, એવું તમારી જનેતાની ફરજ છે કે સારા સંસ્કારો શીખજો બાળકોને. અને કોઈ સંતોના ગુરુના ચરણે જાજો, નકર સતી તોરલે કેમ કીધું છે કે નુગરા સુરે જાણે સંસાર એનો એળે ગયો અવતાર, આવો ને જેસલ રાય આપણે પ્રેમ. એ કે નુગરા શું સંસાર જાણે. એટલે તોરલે કીધું હે જેસલ આવો અને આપણે પૂરા સંત હોય ત્યાં જઈને ભળીએ. ક્યાં કણે કીધું? પૂરા સંત હોય ત્યાં જઈને કીધું. સતી તોરલ આ બધા આપણે ભેગા થાય ને બધા નવા નવા ઈવન ભેગા થયા કે આજે ટોકીઝમાં પિક્ચર બહુ સારું આવ્યું છે, પિક્ચર જોવા જવું છે ને. આ આપણા દીકરી દીકરા ન કરે એ ધ્યાન રાખજો. મેં પહેલાં જે કંઈ સેવકો પાંચ સેવકો કર્યા ને અમારા હરગોવિંદ છે, બીજા ઘણા બધા, પણ એને મેં પહેલું નિયમ આ લેવરાયું હતું, પિક્ચર જોવા ટોકીજમાં નહીં જવાનું. એ લોકોની થાતી જોવાની હતી, પચીસ પચીસ વર્ષની ઉંમર હતી. અને મેં નિયમ આપ્યું ને તે પછી એક બે જણાએ જોવા ગયેલા ને એનો થોડીક પરિચય મળી ગયેલો. હરગોવિંદે તો હરાના ધરા સુધી ત્યાંથી મને ગુરુ ધારણ કર્યા ને ત્યાંથી ને અંતિમ સુધી છેલ્લા શ્વાસા સુધી એને પાંચ નિયમનું પાલન કર્યું, ગુરુ વચનનું પાલન કર્યું. આજ્ઞાકારી શિષ્ય હરગોવિંદ હતો અમારે, એને દરેક આજ્ઞાનું પાલન કર્યું છે. જ્યારે જ્યારે ગુરુએ કીધું ને ત્યાં પડખે આવીને ઊભો રહ્યો છે અને સાથ આપ્યો છે. અને માણસ પાંચ વર્ષે દસ વર્ષે મન ડગી જાય, ઓછું વધુ થઈ જાય, ક્યારેક આવતા બંધ થઈ જાય, ક્યારેક કંઈક બીજા નખરા કરે, હવે આપણને બોલાવ્યા નહીં, હવે આપણું કોઈ માનતા નથી, બીજા આપણા કીધું કરતા નથી. આવા અનેક પ્રકારની ઈર્ષા વિટામણા આવું બધું શિષ્ય સેવક સમુદાયમાં થતું હોય. પણ હરગોવિંદે ક્યારેય કોઈની ઈર્ષા ન કરી, ક્યારેય કોઈની નિંદા ન કરી. એને પોતે જ નક્કી કરી વાર્યું કે મારે ગુરુ આશ્રમમાં મારા ગુરુ કે એ કરવું. બીજને દિવસે આટલા વર્ષો સુધી જીવો ત્યાંથી બીજની રસોઈ બનાવી, કોઈ આવે કે ન આવે એને બે વાગે અહીંયાથી નીકળી જવાનું, એટલે નીકળી જવાનું. પોતાની પત્ની હોય તો કહી દે કે આવું જ તારે, તો એ હોર્ન મારે આવી જાય, મારે ત્રણ વાગે ત્યાં પહોંચી જવાનું છે. એટલે ગમે તે ધર્મ સેવા કાર્ય કરો એ અડગથી કરો, કે બીજા કરે કે ન કરે પણ મારે કરવાનું થાય છે, મારે કરવું મારી માટે કરવાનું છે. એમ આજ્ઞાકારી શિષ્યો મળવાય મુશ્કેલ છે. કોઈ ભાગ્યશાળી સંત હોય તો એને આજ્ઞાકારી શિષ્ય મળે. અને આવા શિષ્યોના કાયમ માટે એને જગતે યાદ કરે છે, હું એક નહીં. છેલ્લે જ્યારે એનું શરીર છૂટ્યું ત્યારે કેટલા માણસોએ મને એમ કીધું કે હરગોવિંદભાઈ જેવું કોઈ વ્યક્તિને એને એટલી સેવા કરી છે, ત્યારે મને સંતોષ થયો કે ના ના વાંધો નહીં, આનો ગુરુ થયા પરમાણ છે. જગતમાં એ તે માણસોને વિશ્વાસ છે ને કે આને સેવા કરી, આને ભક્તિ કરી, ગુરુની સેવા કરી, એવું દુનિયામાં એનું નામ આવ્યું છે ને. એમ જેટલા ભક્તો થઈ ગયા એને આપણે ગુણ ગાવી છીએ, જે સેવા કરી ગયા એને આપણે સંભાળવા, યાદ કરવા. એ આપણી મીરાબાઈને હજારો વર્ષો થઈ ગયા, નરસિંહ મહેતાને હજારો વર્ષો થઈ ગયા, પ્રહલાદજીને હજારો વર્ષ, પાંચ પાંચ હજાર વર્ષ પહેલાંના આપણે અત્યારે સંતો ભક્તોને આપણે હરિશ્ચંદ્ર રાજા કયો કે આ બધાને આપણે યાદ કરીએ છીએ ને. ભગવાનનું નામ ન લેવી એટલે એમના ગુણ ગવાય છે. તમે કીર્તન ગાજો, ભજન ગાજો, તો એની અંદર પ્રહલાદજી આવશે, મીરાબાઈ આવશે, નરસિંહ મહેતા આવશે, કબીર સાહેબ આવશે, મોરાર સાહેબ આવશે, રવિ સાહેબ આવશે. આ જેટલા જેટલા સિદ્ધ થઈ ગયા ને એ બધા ભગવાનના નામ હારો હાર એ પૂજાય છે ને એમના નામ ને એમના ગુણ આપણે બધા ગાવી જ છીએ, બધા એના ગુણ. એટલે આવા બધા ગુણ ગાતા રહેજો, ભક્તિ કરતા રહેજો. અને મને પણ ખૂબ આનંદ થાય છે કે આવી રીતે તમારા બધાએ શ્રોતાને પણ પ્રેમ છે, ભાવ છે સત્સંગ સાંભળવાનો. એટલે બધાએ શ્રોતાને પણ એક તાળી વગાડીને વધાવું. બરાબર.
આવા સાંભળે એવા સોતાય મળવા જોઈએ. સાંભળ્યું તો ખરું, પણ હવે જીવનમાં ઉતારજો. હા, એને જીવનમાં ઉતારજો તો જ કલ્યાણ થશે. નકર ઓલો કે ઓલો કે સીપ ઓલા ઘૂડ ગુરુને સિપા ચેલા દોનું ખેલે દાવ, અખો કે બેમાંથી એકયનું નહીં કલ્યાણ. કારણ કે ઓલો ઘૂડે કે દિવસે ભાળતું નથી, સિપો દિવસે ભાળતા નથી. એટલે આવા જો ગુરુ મળ્યા હોય તો ગુરુ ન તળે ને શિષ્ય ન મળે, એવા શિષ્ય મળ્યા હોય તો. એટલે ગુરુને શિષ્યનું કલ્યાણ થાય. એટલે તમારા જીવનમાં ભગવાન ખૂબ ખૂબ ભક્તિ આપે, તમારું આરોગ્ય સારું રાખે અને તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ આપે એવા ખૂબ ખૂબ સાધુવાદ. અને સદાની માટે આવો ભાવ રાખતા રહેજો. અને અહીંયા આપણે સત્સંગને વિરામ આપશું. મને ઘણી વખત એવું થાય કે સત્સંગ શિબિર રાખીએ. અમારા જગદીશ ચારવાય તાર કે એ કે માં આપણે પૂનમ છે કે અગિયાર એવું કંઈક સત્સંગ શિબિર રાખતા હોય તો, એટલે હું કહું કોઈ આવે તો રાખવી ને, કોઈ આવે તો રાખું ને. હે, એટલે મેકરણ દાદાએ એવું કીધું છે કે વાતું તો વધી વધીને વડ જેવડી થઈ, પણ કોઈ ભાઈ માગીને મેં કોઈને આપી નહીં, કોઈ માગે તો આપું ને. એમ એવા કોઈ પારખ પાત્ર મળવા પડે ને કે વાતને ઝીલે એવા, તો હું કાંઈક સત્સંગની વાતો કરું, સામે ઝીલે સાંભળે તો આપણા કીધું પ્રમાણ. નકર ગંગા સતીને પાનબાઈએ કીધું છે કે દળી દળીને ઢાંકણામાં ઉભરાય પાનબાઈ એવું કરવું નહીં કામ, આપણી વસ્તુ અવર્થ જાય એવા જેવાનું લેવું નહીં નામ. આપણે ગમે એટલો સત્સંગ કર્યો ને જો એ સુધરો ન હોય ને તો એવા જેવા નામ એને લેવું, બીજી વાર એની આગળ સત્સંગ ન કરવો, એ આપણી વસ્તુ અવર્થ જ કહેવાય. પણ જીવનમાં ઉતારજો. એક સંત તરીકે તમને બધાને કહું છું કે તમારા જીવનમાં ભક્તિ ઉતરે અને તમારી સમજણ તમારા બાળકોને આપજો, એની અંદર એ ભક્તિ આવે એવી પ્રભુને પ્રાર્થના કરું. અને અહીંયા મારી વાણીને વિરામ આપું છું. કાંઈ પણ ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા કરજો. આ તો ગબર ગોટો ને પ્રભુ મોટો, જેમ ભગવાન ગુરુ મહારાજે બોલાવ્યા, માતા સરસ્વતીએ કંઠે વૈશાન જે કંઈ મારી વાણીને પવિત્ર કરવા માટે ગુરુ મહારાજે જે બોલાયા છે એ બોલીશું. અને તમે બધાએ પ્રેમથી સાંભળ્યા એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. સદગુરુ ભગવાન કી, રામદેવજી મહારાજ. સત્સંગનું કીધું ને એટલે અમારા જગદીશ છે ને આજ બારમામાં જઈને પાછો આવ્યો, નકર આજની એ ના પાડતો. એ કે ચોથા દિવસે માએ ચા રાખ્યું કે મારે એક જગ્યાએ દાડો છે, બારમામાં જવાનું છે.
પણ મેં કીધું મારે સત્સંગ કરવાનો છે. ત્યાં કે તમારે સત્સંગ કરવાનો? મેં કીધું હા. તો બારમામાં સવારે મોટરસાયકલ લઈને વહેલો સુરેન્દ્રનગર ગયો અને બપોરે મોટરસાયકલ લઈને અઢી વાગે પાછો આવ્યો. આવા ધોમ તાપની અંદર જો એક સાડીને કરી તો આ સાઈડ લેવા માટે આટલું એને તપવું પડ્યું ને. હે, તપવા તમારી નજર સમક્ષ દાખલો કે એને તડકો ખાધો, પવન ખાધો, બધું ખાધું ત્યારે અત્યારે ના મળ્યું ને. હે, પણ એને એમ કીધું કે આજ મારે નહીં અવાય, તો પછી બારમાં દાડાના લાડવા ખાતો જ રહેત ને. હે, તો સત્સંગ ન મળત. હે, પણ એને પોતે શરીરને કષ્ટ આપ્યું ને, એમ શરીરને કષ્ટ આપવું પડે. વ્યવહારિક કામ કરી નાખ્યું, એ ક્યાંય એવું ન રહેવા દીધું, પણ એને રસ્તો કાઢ્યો. હે, એમ આમ ગુરુ મહારાજ સંતો આપણને બધા રસ્તાય બતાવે છે, કાંઈક રસ્તો કાઢો, વચલો રસ્તો કાઢીને આવો. એટલે બે વસ્તુ બને, વહેલા જાગીને રસોઈ બનાવી નાખો અને કહી દો કે બે દિવસ ત્રણ દિવસ કથામાં જવાની છું, તો સવારે રસોઈ બનાવી નાખું છું સ્વામીનાથ, તમે બપોરે આવીને પ્રેમથી આરોગી લેજો. હો હા, અને હું જે કથા સાંભળીશ ને સ્વામીનાથ, એમાં તમને થોડુંક પુણ્ય આપીશ. એટલે ઓલા છે ને થોડાક રાજી રાજી થઈ જાય, રાજી કરીને આવવાનું. પછી એમને એ રાંધીને મૂક્યું છે, ખાવું હોય તો ખાજે ને કાંઈ નહીં, એવું નહીં કહેવાનું. હા, તો ઓલો ખીજાય કે ભારે ભક્તાણી થઈ ગઈ છું, હા રાંધવા આવજે પાછી, તો ઓલો પાછો એમ કે. એટલે આપણે છે ને ઓલા કે ને મીઠા બોલે, ગુલાબના ચડાવી દેવા ચડે એટલા ચડે એટલા ચડાવી અને આપણે આપણું કામ કરી લેવાનું. સમજ્યા? આપણે આપણે જો નટુભાઈને અમારે તકલીફ જ છે, જો આ હારે લાવ્યા છે ને, હે, આ ઉપરથી તમને ખબર પડી જાય ને કે નટુભાઈને સંસાર ફરતો ફરતો ઘેરી વરેલો છે, ફરતો ઘેરી વેલો છે, પણ એનો રસ્તો કાઢે છે એ. હે, કાઢે છે ને રસ્તો. બાળક હારે આવે તેને સાથે લેતા આવે, પણ એ છોડતા નથી. આ તમારી નજર સમક્ષ અમારા બેયના દાખલા. ઘર છોડે છે, હે, ઘર છોડે છે, ઘરનું વ્યવહારનું કામ રાખે છે, પણ એ આ સત્સંગ નથી છોડતા. આજે એ બધાને ચોથો દિવસ છે, નકર એને છે ને ઘરે છોકરાને બહુ બધા કામે વયા જાય, એટલે જવાબદારી નટુભાઈની છે છોકરા રાખવાની. ઓલા બૂઢા થાય ને એટલે પછી છોકરાને છોકરીઓને દો આમ દોરી ખેંચવાના આવે ને, આ બધો સમય આવી ગયો એવો. અત્યારે સમય એવો આવે ને, પહેલાં બધા એમ કહેતા ગઢપણમાં ગોવિંદ ગુણ ગાઈશું, પણ છોકરાના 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 ગુણ ગાવાના, ગોવિંદ ગુણ નથી ગવાતા. એટલે જબરો અત્યારે યુગ આવી ગયો છે. હાવ તું નકરી વહુમાં જ રહેશ. હા, વહુની સેવામાં જ હાવ હોય છે. પણ ઓલી સિરિયલ કંઈક આ ઓલે સિરિયલ આવતી ને લતાબેન ભાવનાબેન કાંઈક સાસ બી પણ એક એક દી હા, સાસ બી એક દી વહુ થી, એવી સિરિયલ આવતી હતી ને એમ. એટલે એની સાસુ કે એક દી હુંય વહુ હતી, અત્યારે તો હું મારા હાહુને રાખતી હતી, અત્યારે તુંય મને રાખ, એમ એવું કહેતું રહેવું થોડું. હે, એટલે આ બધું સાસુ વહુના સંબંધ ને આ બધી અટપટી છે માયા. હે, અટપટી છે માયા, હરિના ખેલ છે બહુ ન્યારા. એટલે આ બધામાંથી નીકળી અને હરિભજન કરી લેવું. બાકી તો આ બધી જંજાળની માયા છે. જન્મો જન્મ આવા કેટલા જન્મથી આપણે બધું મૂકતા આવ્યા છીએ. આપણે કોઈનું થયું નથી ને થવાનું નથી. હે, બાકી મોજમાં રહેવું, મોજમાં રહેવું, કોઈને કાંઈ ન કહેવું ને મોજમાં રહેવું. હા, કોઈને કાંઈ ન કહેવું ને મોજમાં રહેવું. હે, એમ માયાભાઈ કહે છે ને એમ. એટલે આપણે આપણો રસ્તો કરીને હરી ભજી લેવા. આ બાજુ રહી રહી નીકળ નીકળ કરે છે, જ્યાં બોલાવતા જાય છે ને પાછું નીકળતું જાય, નીકળતું જાય. હા, ઓલા કે ગંગાના નીર તો વધે ઘટે પણ મારી માના હેત ન ઘટે. આ વખતે એ રહી ગયું, જનેતાનું કહેવાનું રહી ગયું ને. હા, જનનીની જોડ સખી નહીં જડે રે લો.